જૂનાગઢ, તારીખ 19. સમાજના અભિન્ન ભાગ તેઓ કિન્નર સમાજ તારીખ 7મી મે અચૂક મતદાન કરવા માટે સંકલ્પબદ્ધ થયો છે. સંખ્યાની દ્રષ્ટિએ ખૂબ જૂજ પણ 100% મતદાન કરવા માટે નિર્ધાર કર્યો છે. જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર શ્રી અનિલકુમાર રાણાવસિયા માર્ગદર્શનમાં મતદાન જાગૃતિ અને મહત્તમ મતદાન થાય તે માટે સમાજના દરેક તબક્કા સુધી જિલ્લા ચૂંટણી તંત્ર પહોંચી રહ્યું છે. મતદાન જાગૃતિ અંગે આ ઝુંબેશમાં જૂનાગઢનો કિન્નર સમાજ સહભાગી બન્યો હતો. જૂનાગઢ રેલવે સ્ટેશન પાસે આવેલ ચંદ્રમૌલેશ્વર મહાદેવના સાનિધ્યમાં એસવીપ અંતર્ગત નિર્ભયતાપૂર્વક ધર્મ, વંશ, જ્ઞાતિ, જાતિ, ભાષા કે અન્ય કોઈપણ પ્રકારના પ્રલોભનોથી પ્રભાવિત થયા સિવાય મતદાન કરવા માટે કિન્નર સમાજે સંકલ્પ કર્યો હતો. કિન્નર સમાજના અગ્રણી ચીજામાસીએ જણાવ્યું કે તારીખ 7મી મે અમે મતદાન કરવા માટે જવાના છીએ, ત્યારે જૂનાગઢવાસીઓ પણ દેશ અને સમાજના હિતમાં તેમજ ઉજ્જવળ ભવિષ્ય માટે 100% મતદાન કરે તેવો તેમણે અનુરોધ કર્યો હતો. તેવા જ કિન્નર સમાજના અગ્રણી નીરુમાસીએ પણ યોગ્ય જનપ્રતિનિધિ ચૂંટવા માટે અવશ્ય મતદાન કરવાનો અનુરોધ કરતા કહ્યું કે 100% મતદાન કરી લોકશાહીનું આ મહાપર્વ ઉજવવું જોઈએ. જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી વિપુલ ઘુંચલા અને શ્રી જિગ્નેશ મહેતાએ મતદાન જાગૃતિના કાર્યક્રમને સફળ બનાવવા માટે જહેમત ઉઠાવી હતી.
જય માતાજી, જય બહુચરમાં. હું બોલું છું ફિઝા કિન્નર, જુનાગઢથી. હું અને મારી ટીમ અમે લોકો અહીં જુનાગઢના જ રહેવાસી છીએ અને અમે લોકો પોતે પણ મતદાન કરવા જવાના છીએ. તો જાહેર જનતાને એવું કહેવાનું કે તમે લોકો મતદાન કેમ ના કરી શકો? આપણા જે હિતના અંદર જે લાભકારી નેતાઓ જે ઉમેદવાર થઈને ઊભા છે એ લોકોને 100% મત આપી અને જીતાડો અને આપણું ભવિષ્ય ઉજ્જવળ કરો. બસ એટલી જ વિનંતી છે કે 100% મતદાન કરો. અમે લોકો બધા જઈ શકીએ છીએ, તમે પણ જાઓ બધાને. હા, 7 તારીખે મતદાન છે, 7 તારીખે અમે પણ જવાના છીએ. મારી વિનંતી છે કે બધા 100% મતદાન કરો, ભલે ગમે તે પક્ષમાં કરો, આપણા માટે જે કંઈ લાભકારી હોય એ લોકો માટે મતદાન કરો.
જય માતાજી. હું જુનાગઢ કિન્નર સમાજના નીલુમાસી અને મારી ટીમ આજે આગામી તારીખ 7 તારીખે લોકશાહીનો પર્વ એવો આપણો મતદાનનો દિવસ છે, તો હું જુનાગઢની જાહેર જનતાને નિવેદન કરું છું કે આપ આ પર્વનો લાભ લઈ અને 100% મતદાન કરી અને લાભ લ્યો અને જે આપના હિતકારી જે ઉમેદવાર હોય એમને આપનો કિંમતી ને પવિત્ર મત આપી અને એમને આ વિજય બનાવો. અને અમે લોકો તો મતદાન કરવાના છીએ જ, તો હું જુનાગઢની જનતાને એક જ મેસેજ કરું છું કે 100% મતદાન કરી અને આપનો લોકશાહીનો પર્વ ઉજવશું. જય માતાજી.
Bureau report, Rameshbhai Rathod, Junagadh.